ટ્રમ્પના પુત્ર અને પુત્રી જામનગરમાં વનતારાની મુલાકાતે, રિલાયન્સ ગ્રીન ખાતે ગરબા રમ્યા. અમેરિકાના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પના પુત્ર ગુરુવારે સાંજે 7 વાગે જામનગર એરપોર્ટ ખાતે પહોંચ્યા હતા અને ત્યાંથી વીવીઆઈપી બંદોબસ્ત સાથે રિલાયન્સ વનતારા જવા નીકળી ગયા હતા. આ સમયે સુરક્ષા એજન્સીએ એરપોર્ટને કોર્ડન કર્યું હતું. રિલાયન્સના વનતારામાં દેશ વિદેશના સેલિબ્રિટીઓનો આવાગમનથી જામનગરનું એરપોર્ટ ધમધમતું રહે છે, ત્યારે ગુરુવારે સાંજે અમેરિકાના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પના સૌથી નાના પુત્રનું જામનગર એરપોર્ટ ખાતે આગમન થયું હતું. આ દરમિયાન વીવીઆઈપી બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો અને એરપોર્ટને કોર્ડન કરી લેવામાં આવ્યું હતું. ડોનાલ્ડ ટ્રમ્પના પુત્ર તેમની પત્ની સાથે વીઆઈપી કારોના કાફલા અને ચુસ્ત સિક્યોરિટી સાથે રિલાયન્સ વનતારામાં જવા રવાના થયા હતા. તેઓ રિલાયન્સમાં અનંત અંબાણી અને તેના પરિવારજનો સાથે ડોનાલ્ડ ટ્રમ્પ પુત્ર અને તેના પત્ની જુદા જુદા મંદિરોમાં પૂજા આરતીમાં જોડાઈને ગણેશજીના દર્શન કરીને આશીર્વાદ મેળવ્યા હતા. તેઓ આજે વનતારાની મુલાકાત લેશે. જોકે કંપની તરફથી કોઈ સત્તાવાર માહિતી જાહેર કરવામાં આવી નથી. વધુમાં મળતી વિગતો મુજબ, અમેરિકન પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પના પુત્ર શુક્રવારે બપોર બાદ ફરી જામનગર એરપોર્ટ ખાતેથી રવાના થશે. તે દિલ્હીના આગ્રામાં આવેલા તાજમહેલથી પ્લેન મારફત જામનગર એરપોર્ટ ખાતે પહોંચ્યા હોવાનું જાણવા પડ્યું હતું અને એરપોર્ટને કોર્ડન કરી લેવામાં આવ્યું હતું. અહેવાલ હર્ષદ ખંડેરિયા, જામનગર.